Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદનું જનતા ડાયવર્ઝન સંપૂર્ણપણે ધોવાઈ ગયું છે. ગઈકાલે આ રસ્તો LMV vehicle, light motor vehicles માટે બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ રાતના સમયમાં ઉપરવાસમાં પણ વરસાદ પડ્યો અને જે નદીમાં પાણી આવ્યું એની સાથે ઓરસંગ નદીમાં પણ બે કાંઠે પાણી આવ્યા અને આખે આખું ડાયવર્ઝન છે આ પારથી પેલે પાર જેનો પાણીનો પ્રવાહ છે આખો વોશ કરી ગયો, પાઇપો પણ ધોવાઈ ગયા અને ફરી એક વખતે આ વિસ્તારને સંકટમાં મુકાયું. રેલવે ટ્રેનમાંથી લીધેલા દ્રશ્ય પણ આપણે જોઈશું તો ખ્યાલ આવશે કે જે આસમાની દ્રશ્ય છે એમાંથી જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ ડાયવર્ઝન છે તેનો આ ભાગથી તે ભાગ સામ સામે કિનારા સુધી વોશ આઉટ થઈ ગયો છે. અને ગઈકાલે જે વરસાદ પડ્યો, છોટાઉદેપુરમાં 1 ઇંચ, જેતપુર પાવીમાં 1 ઇંચ, એ સિવાય બીજે છૂટા છવાયો વરસાદ પડ્યો, સંખેડામાં અડધો ઇંચ, એ સિવાય સિંગલ ડિજિટમાં વરસાદ પડ્યો છે. તેમ છતાં પણ આ પાણી આટલું બધું ક્યાંથી આવ્યું તે સવાલ છે. અને એ સાથે જે લોકોને જેતપુર પાવી સહિતના વિસ્તારના નાગરિકો માટે સહુલત હતી એ તમામ સહુલત પણ હવે છીનવાઈ ગઈ છે. માત્ર 8 દિવસમાં આ બીજી વખતે બનાવ બન્યો કે તે ડાયવર્ઝન ધોવાઈ ગયું. 15મી ઓગસ્ટે આ ડાયવર્ઝન, 14મી ઓગસ્ટે નવું બન્યું, 15મી ઓગસ્ટે ધોવાઈ ગયું હતું. ત્યાર પછી નવેસરથી એને શરૂ કરવામાં આવ્યું અને 5 દિવસમાં નવનિર્માણ કરવામાં આવ્યું. 2-3 દિવસ ચાલ્યું અને ફરી પાછું ધોવાઈ ગયું. આ રીતે વારંવાર આ યુવાનોની મહેનત પાણીમાં જઈ રહી છે અને જે જેતપુર પાવી સહિતના બજારો માટે જે અપેક્ષાઓ હતી એ તમામ અપેક્ષાઓ પર પણ પાણી ફરી વળ્યું છે અને લોકો જે અહીંયા વેપારીઓ છે તેઓ માટે પણ આજ પૂરતી તક હતી. તહેવારોની શ્રેણી આવી રહી છે તે દરમિયાનમાં લોકોને આ ડાયવર્ઝનથી જેતપુર પાવી સહિતનો વિસ્તાર છે તેના વિકાસ માટે પણ ખૂબ અપેક્ષાઓ હતી. અને જે રેડિયલ રસ્તાઓ બંધ થઈ ગયેલા છે તમામ બાજુના, તેમાં એક આ એક પેસેજ જે જગ્યા પરથી લોકોની અવર જવર શક્ય બનવાની હતી તે જગ્યા ધોવાઈ જવાને કારણે હવે જેતપુર પાવી સહિતના બજારોમાં લોકો ચિંતામાં પડ્યા છે.